લોકસભાની ચૂંટણીના એલાન પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને સંબોધીને એક પત્ર લખ્યો છે. પ્રધાનમંત્રીએ લખ્યું કે મારા પ્રિય પરિવારજનો, મને તમારા આશીર્વાદ અને સમર્થન મળતું રહ્યું છે અને તમારા જીવનમાં જે પરિવર્તન આવ્યું છે તે છેલ્લા દસ વર્ષની અમારી સરકારની ઉપલબ્ધિઓ છે. રાષ્ટ્ર નિર્માણ માટેના અમારા પ્રયત્નો ચાલુ રહેશે. પીએમ મોદીએ લખ્યું છે કે તમારા અને અમારા સાથ સહકારને એક દાયકો પૂરો થઈ રહ્યો છે અને મને વિશ્વાસ છે કે તમારા આશીર્વાદ અને સમર્થન અમને મળતું રહેશે. રાષ્ટ્ર નિર્માણના અમારા પ્રયત્નો છે તે નિરંતર આ રીતે ચાલુ રહેશે, એ મોદીની ગેરંટી છે. પીએમ મોદીએ દેશવાસીઓને લખેલા પત્રમાં છેલ્લા દસ વર્ષમાં કેન્દ્ર સરકારે લીધેલા ઐતિહાસિક અને મોટા નિર્ણયોનો ઉલ્લેખ કર્યો છે. જીએસટીનો અમલ, કલમ ત્રણસો સિત્તેર નાબૂદી, ટ્રિપલ તલાક પર નવો કાયદો, સંસદમાં મહિલાઓ માટે નારી શક્તિ વંદન કાયદો, નવા સંસદ ભવનનું નિર્માણ, આતંકવાદ અને નક્સલવાદ પર કઠોર પ્રહાર સહિતના નિર્ણયો કેન્દ્ર સરકારે લીધા છે. તો પીએમ મોદીએ લખ્યું કે તમારા વિશ્વાસ અને સમર્થનથી જ આ ઐતિહાસિક નિર્ણયો કર્યા. લોકશાહીની સુંદરતા જનભાગીદારી અને જનસહયોગમાં છે. પીએમ મોદીએ લખ્યું કે તમારા વિચારો, અભિપ્રાયો, સાથ અને સહકારની મને જરૂર છે અને મને વિશ્વાસ છે કે અમને તમારા આશીર્વાદ અને સમર્થન મળતું રહેશે. રાષ્ટ્ર નિર્માણ માટેના અમારા પ્રયત્નો થાક્યા વિના અને અટક્યા વિના ચાલુ જ રહેશે. આ મોદીની ગેરંટી છે. તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ સાથે લિખિતન તમારો નરેન્દ્ર મોદી.